લાગે છે ઉણે કે પાછું મારું લગ્ન નથી થવાનું. પોરે નહીં થયું એવું પાછું ઉ નથી થવાનું. હવે ફળિયા મેં લગ્ન થવા બાદ્યા ને ચાયો થવા બાદ્યા ને બધે જાનુએ તે બધું બધાને પેણાવા બાદ્યો, પણ મારું નથી મેળ પડતો. શું કરવાનું હવે? લાગે છે પાછું મારે એવું ને એવું જ રૂપ પડશે વાંઢો. શું કરું? આખરે કેટલાક બધાના ટેટા ભાડું ભાઈ ગોઠવાઈ ગયા છે, ભાઈ ગોઠવાઈ ગયા છે. હવે એવા બધાના ટેટા ભાડે ભાડે મને જ જીવ બળે કે હું ક્યાં લગ્ન કરું. ઓ કાકા, કાકા, વડીલ, આ બાજુ, આ બાજુ.
ઓહો બેટા, હું ક્યાં હું ક્યાં બોલ.
અરે કાકા, કઈ આવ્યા તમે?
અરે અહીં ગયેલો વાડામ.
શું લેવા વાળામાં તમે જિલ્લા?
અરે જરેક બેટા મારે કોમ હતું.
હા કાકા, હું એમ વિચારું છું કે તમે બધાની ભોંજડ કરો બરાબર, તો મારું કંઈક હું મેળ પાડો લા, હું પાછો હું એ વાંઢો રહી જવાનો છું લાગે.
તે તું આ શું કરે લા ઉભો રહ્યો રહ્યો? હા હા, અલ્યા તારે હજુ વાર છે એમ કેતેલો તાર ડોહો.
મારે તૈયારી જ કાકા હવે એમ પહેણવાની મને ઈચ્છા થઈ ગઈ કાકા.
એ ઓહો, તે મારી વાત સાંભળ બેટા, તું એક કામ કર, તાર બાપાને પેલો પૂછ લ્યા.
હા હા,
હે હા,
પણ કાકા તમે ભોંજડ કરો છો એટલું મારા માટે એટલું નહીં થાય. તમને હું બે હાથે બે સુડીઓ પહેરાવી, સાકલો નવો સીવડાવી આલે, તમારે જબ્બો સીવડાવી આલે, તમારે એવું જોવાનું નહીં કાકા.
ઓહો હો હો, હા હા, એવું એમ.
પણ તમે બધું મારી પર છોડ દો, પણ કંઈક હોય તો લાડી હોય તો કંઈક.
પણ ઓટા દીટ જોશે હો.
અરે ઓટાડી તમને રોજ આલે.
હા એમ, અને તારે દોરો જ પહેરાવવું પડે મને.
અરે બને હું તમને બધું બે હાથે સૂર્ય ને એવું બધું પહેરાવે એમ.
પણ હાળું લાડી એક જગ્યાએ છે ને જબરજસ્ત.
હા બસ તો જ કાકા મારું ગોઠવો તમે.
અરે એમ એન બી કોમ ને જોણ હું હું કરેલી છે.
કાકા પણ પાછા લગ્ન નહીં કરતા, હું થોડાક ભણવા જો નથી.
અરે હું બધું તારું ડુપ્લિકેટ રિઝલ્ટ બનાવી લાવશું.
અરે હા કાકા, એમ કરી નાખ્યા ને.
અને હું કહે ખબર, છોરો એન્જિનિયર બનવા કરે
હા હા, ઓહો, મોટા મોટા સપના જોયા ને હમણાં તે બલૂન લેવા કરે એમ કયો તારે.
એમ એમ નહીં કહેવાય પાછી, એ વધારે ફેંકાઈ જાય.
હા કરે એમ નહીં કહેવાય નહીં, પાછી ખબર પડી જાય.
મારી વાત સાંભળ, એન્જિનિયર બનવા કરે ડાયમંડની કંપની મેં એમ પૂછું.
હા અહીં થડક લા. અરે કાકા, અહીં થડક બાકી કશું છે નહીં.
હા, એનો વાંધો નહીં.
હા હા,
મેં શું કહું છું, તું સવાર મેં તૈયાર થઈ જા, ભાળી દાઈવે
કે આપણે સવારમાં ભાડે જ આવીએ
એટલે ફાઇનલ કે
તઈ લાડી વાળાને ખબર છે ને ભાડો આવે છે એમ, એટલે તું કીધી છે કાકા.
એ કશું એ છોરી છે ને એકલી જ ઘેર રહે છે, એટલે આપણે જીન ભાળી પોણી એટલા જ પિયા બેહવાનું.
હા, એકલી ઘેર રે. હા, પછી પાછા બધા રોકાવ નહીં ખરા.
બધા વાત હવે નક્કી કરી દે, બીજું તો બધું હું ફોનમાં વાત કરી દે.
હા હા
એટલે આ તું એ મને વાત કરી એટલે ફાઇનલ, બરાબર.
હા કાકા, તમે પણ બધાની ભલે કરેલો, મારે તો ગોઠા જશે હું નહીં.
અરે વાંધો નહીં, ચાલ સવાર મેં
હા, સવારે પાછા ભેગા થયા કાકા. હો,
તૈયાર થઈને આવજે વ્યવસ્થિત.
અરે કમ્પ્લીટ ત્યાં આવું કાકા, એક નંબર હે, છોરી ગમી જાય એમ.
હા એટલે આમ વાળ હાળ ઓળાઈ નહીં કપાઈ હોય તો કપાઈ દીજે.
હા,
અને અને બેટા વ્યવસ્થિત તૈયાર થઈ જાય ને, બૂટ મોજા ધોઈ નાખજે, પાછા મોજા ગંદાશે.
અરે હું કપાઈ દે. હા
શું કીધું?
હો કાકા, હો એ હો.
રેડી રેડી થઈને આવજે.
અરે રેડ છે કાકા, પાછા મળી આપણે.
હા ચાલ.
હો.
હા આજે આ ભાયાના છોરાને ફાઇનલ એમ કે તોય ચાલે. ઘેર તઈ કોઈ છે નહીં અને છોરી બતાડ લાવું એટલે છોરાને ગમી જાય તો હોળી મોર કાઢી જ નાખીએ લગન. એ આ છોરું આવે એટલી જ વાર.
અરે કાકા,
ઓહો હો છોરા, તું તો જબરી વાર કરેલા.
કાકા હવે આપણે નકલે, તમે તૈયાર ગો?
અલા હું તો કાલ નો તૈયાર એમ કે તોય ચાલે ને. હું શું કહું છું, આ રાતો કોટ કિયાનો?
હા કાકા, આપણો કોટ છે કરાતો.
ઓહો હો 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 છોરા, તે આ બૂટ પહેરીને આવજે એમ કીધેલું મેં,
હા પણ કાકા હમણાં બૂટ રહેવા દે, હું પહેરવા જુદા બૂટ પહેર દે.
પણ તો તને નહીં ગમ્યું એમ કે શું કરવાનું?
અરે કાકા ગમી જ જાય, હું ફળ એમ કેવો અપડેટેડ મોણા કેવો
ઓહો હો, ના ધોળું ફાલકું હું કા બોંધ્યું?
તે આપણે રૂમાલ જેવું કહેવાય વળી.
ઓહો હો, તું થોડોક સંસ્કારી છે એમ લાગે છે.
હા હા
મેં શું કહું છું હોમળ, તો આપણે જઈએ, કાલે મેં તને વાત કરેલી જ છે, તો આપણે પોણી એટલું જ પિયા બેહવાનું.
હા હા હા
હું કીધું ને પછી તને છોરી બતાડ દઉં, ગમે તો હો કરવાનું, બાકી ભોંજળ કોણ કરે? તાર કાકો.
હા લંબુ કાકો.
હા, કોણ? લંબુ કાકો.
હા
ભોંજળ ભોંજળ હું ગમે એવાનો મેળ પાડ દઉં, ખબર
એટલે જ કાકા મેં તમારો સંપર્ક કર્યો અમે.
યાદ? તો તું એ કાલે વાત કરી, બાકી અગલી સાલતી હોય ને તો તાર તારી તેણ ભોંજડો હતી કર દઉં.
હા એવું હા હો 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 હા
તે યાર સાલ તો મોડું થાય, આપણે નીકળીએ. હું કીધું અને વાટે કઈ એડી ટેડી કરવાની નહીં, એટલે આ તને હું ઘેર તું કીધી દેલું હોય તો સારું.
એવું કાકા કશું આપણે કરવાની. હા હા
છે ને પોણી એટલું જ પિયા બેહવાનું, વધારે રોકાવાનું નહીં.
બધા પાછું રોકાવાનું નહીં આપણે.
હું કા આપણે ઓચિંતા ભાળવા જઈએ છીએ.
હા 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 કાકા હો
હું કીધું હેડ ચાલ છોરા, આ લાડીનું ઘર છે.
હા આ લાડી ઘર.
હા અહીંયા કશું અડી ટેડી કરતો નહીં હો.
હો કાકા.
હા ખરાળો, ઓ ઘરવાળો, હરસા ખાટલે બેહીએ હેન.
હા
ખરાળો છે કે ઘર કોઈ?
ઓય. હા છે.
હા, જરીક પોણી લાવજે હો.
એ હો.
વ્યવસ્થિત પોણી લઈને આવે ને એટલે વ્યવસ્થિત પીજે હો.
હો
હા ચાલ બેટા, આપણે હવે ઘેર જઈએ.
હા હો
સારું ચાલો આવજો હો. હારું ચાલ હેન.
હારું આવજે, પાછા આવજે.
હવ
કાકા, ઓ કાકા, કાકા તમે ઉઠો, તમને નેંદર કેમ આવે?
હા કયો છે લા? ઓહો હો બેટા, કે ભાજી આવ્યો?
તમે ધોળા દને હુઓ કાકા. હા હું તઈ તાર ઘરે આવતો કાકા.
હા
તો કેવું પછી આપણે પેલું ભાડે આવેલા તે જોડાવાની વાત કરે નથી કરતા?
ઓહો હો બેટા, હું તને છે ને ચાર ધોલો મેલું ને તોય મારી રીહ નહીં બોલે, એટલો તો મને કાળ છે ખાલી.
હા પણ કાકા હોને એમ શું થયું?
હું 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 હોને હોને હું હું થાય? હું તને કુ તે હોમળ હાવેણ, તું મારા હાહારા એમ કુન તોય ચાલે તને.
પણ હોને કાકા શું થયું? તમે કોકરા?
હું કુ તે હોમળ, તું તો રાતો કોટ હું લેવા પહેરીને આવેલો?
હા
હે પેલું થોડું હજુરિયું બાંધીને આવ્યો, છોરી ની ગઈ મો એમ કે.
પણ વ્યવસ્થિત દેખાતો આમ, પણ એવું નહીં બને કાકા.
હું એવું નહીં ભણે, તને ખબર નહીં મેં મારી ઇજ્જતની પથારી ફેરવી નાખી તું એ.
તમારા ફોન આવેલો?
ઓ અને તને બૂટ પહેરીને આવજે એમ કીધેલું, છટપટિયા પહેરીને આવ્યો તો નહીં ગઈમો ખબર પડતી હોય.
પણ કાકા આવવાનું કરવાનું લા. કાકા એ એ વાત બંધ કરી દો. હા, બીજું કઈ પાછા ગોઠવું.
એટલે મને ફોન આવી ગયેલો છોરીનો, તે કીધું કે મને છોરો પસંદ આવ્યો નહીં એમ.
હા અરે કાકા હું તમને કેટલો ખબર, ભલે એને હું નહીં ગમ્યો પણ આ કંઈક બીજો છે પાછા કંઈક ગોઠવું.
હું છે હા હા બીજું મારથી બને નહીં, આ તને કીધી તું જા.
કાકા હું તને બે હાથે બે સૂર્યો પહેરાવે, તને કપડાથી મોની બધું પૂરું પડે.
અરે મારે મેં મારી વાત સાંભળ, હું સ્ટુડિયોની લાલચ મેં રીલો ને આ મારી ઇજ્જતની પથારી ફરી ગયેલી છે.
હા હા તો કાકા તું હું માર નહીં ગોઠવેલા, હું પાછે હું વાંડોરી જવાનો લા કાકા.
પણ મેં તારું ગોઠ લાડી કેવી હતી બાકી તને ગમેલી કે નહીં?
બાકી લાડી એક નંબર થી, પણ હું કેમ નહીં ગમ્યો એને?
તું એ મેં તને મેં કીધેલું તને એમ એ બીએડ બીકોમ ને એવું કરેલું છે એમ.
હા હા
તું તો ત્યારે જ નોમ ની હારો થઈને આવ્યો, શું કરું કે મેં?
તો કાકા બીજું કે ગોઠવ, હું ના જુ ઘેર.
પણ મેં શું કરું હાવેણ? હે
હવે હું નહીં બને પાછું.
મેં હું ભણે ને તોય તારું નહીં કરું, બીજા ભાઈનું કરે પણ તારું નહીં કરું.
પણ હું તમને જે કે તે દોરા ને એવું બધું વેટ્યો ને એવું બધું પહેરાવે, ઘણું પહેરાવે કાકા.
અલા હું કઈ વેપારી થોડો છું તું દોરા ને એવું મને પહેરાવે? હે મારે કોઈ લેવા દેવી નહીં આવે ને આપણે બે જણા આ તું એ મને કીધું કે કંઈક ગોઠવ એમ, હું તને આવી ભણેલી ગણેલી લાડે કોઈ નહીં બતાડે એમ.
અરે કાકા સાચી વાત ચાલે, મારી જ ભૂલ રખલી નહીં.
તું આવ્યો મેં તરત જ કીધવા કરતેલો અને પાછું તને ખોટું લાગી જાય એમ. એ હાલ તું જોણે ને તાર ઘર ન જોણે, મને આવી વાત કરતો નહીં હો. આ મારી મારી ઇજ્જત કાઢ નાખેલી છે તું એ.
હો કાકા હું જુ,
હા અને અને પણ ઊભો રે, તને લાડી ગમેલી કે?
હો કાકા મેં જુ ઘેર. હા મને લાડી ગમેલી પણ હું એને નહીં ગમ્યો આમ.
આ ભણે તો કાદુ ગોટા પૂછી જોવે, અહીં ભાળ કાદુ ગોટા પૂછી જોવે, બાકી મારથી કશું ભણે નહીં. છોરીએ શોખીન ના પાડ દીધી કે મને છોરું નહીં ગમ્યું, હટા કાળું બુહ કાળિયો એમ કે.
અલા કાકા હું આટલો મોટો મસ્ત કરો છોરી નથી કઈક ભેગી કીધા ને ધોલાટી સીધી કરી નાખે છોરી નથી આવે.
હા એ હગા બાજની છે હો પાછો એમ નહીં.
હા હગા બાજા નહીં હું એટલે વળી હું કાળો છું, આટલો બધો ગોરો નહીં દેખાતો.
હા પણ એ એમ કે કાળિયો એમ, ઘણી મોટીની વાત નહીં, એમ એ બીએડ કરેલી છે.
એ પાછી ઘણી મોટી હતી. હા
ઓવે હા તું હજુ સમજતો નથી.
ઓહો હાર હું છું કાકા જો
ક્યાં આવણ આવી વાત નહીં લાવતો હોય. હું કીધું
હાવણ તને ભંદરા કરવા કોને કે તારી ગામે ઇજ્જત કરના આ ભંદર સાલ નથી કરતો નહીં હારી છોરી દેખાડે.
અરે હું હું ઇજ્જત કાઢો.
અરે હમણાં તને ઇજ્જત કરા રે.
અરે રે તું રે જા હાળું તન હળો હાવ કાળિયો બૂ મારી ઇજ્જતની પાર પથારી ફેરવી નાખી. કલડાન મેં જેવું તેનું ડાસું અને આમ પાછું હજુરી બાંધીને આવ્યું ને બૂટ પહેરીને તો જ જોઈએ. છોરી કેવી એમ એ બીએડ કરેલી એટલી તને ખબર નહીં મેં. અને ભાવીજીને લાડી ભાળવા એ ની ગઈ મો કાળિયો એમ કીધું આવરે હા ઓંડો મરી જાય પણ તારી વાત નહીં કરું. પાછી મને ડાઈ થઈ જી પેણ હાવ તને ભાળું બાકી ભોંજડ ભોંજડ હું કરે ભોંજડિયો તો હું કરું. હા હા તું પાછી આજકાલની હું સમજે મને તને થાય તો કરી જા જા.